ઉત્તરાયણનો પર્વ નજીક છે. અનેક જગ્યાએ ઉત્તરાયણને લઈને તૈયારીઓ થઈ રહી છે. તમામ લોકો ઉત્સાહભેર ઉત્તરાયણના પર્વને લઈને ખરીદી પણ કરી રહ્યા છે. અનેક જગ્યાએ ઉત્સાહ થઈ રહ્યો છે, ત્યારે વિશ્વવિખ્યાત Vadodara ની મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં ફેકલ્ટી યુનિટ બિલ્ડિંગ ખાતે, કોમર્સ ફેકલ્ટીમાં યુનિટ બિલ્ડિંગ ખાતે તમામ વિદ્યાર્થીઓ દ્વારા પતંગ ઉત્સવની ઉજવણી કરવામાં આવી અને જે આ પતંગ ઉત્સવમાં ફેકલ્ટીના ડીન તેમજ પ્રોફેસરો, શિક્ષકો, તમામ વિદ્યાર્થીઓ જોડાયા. ડીજેના તાલ સાથે તમામ વિદ્યાર્થી હોય કે પછી વિદ્યાર્થીનીઓ હોય, બધા જ મજા માણી અને પતંગ ઉત્સવ જે નજીક છે તેને લઈને ઉત્સાહ જોવા મળ્યો. ત્યારે કહી શકાય કે Vadodara શહેરની એમએસ યુનિવર્સિટીમાં પણ પતંગોત્સવની ઉજવણી કરવામાં આવી.
यूनिट बिल्डिंग की तरफ से हमारे स्टाफ और टीचर्स, सर और मैं, हम सब मिलकर ये कोशिश कर रहे हैं कि मकर संक्रांति पर ये काइट फ्लाइंग फेस्टिवल सबको बहुत ही हर्ष और आनंद दे। हम साथ मिलकर बच्चों के साथ बहुत एंजॉय करें। सब चिक्की खाइए, गुड़ खाइए और मज़ा करिए। धन्यवाद। मैं doctor Shraddha Buddhdev, Associate Program Director, Higher Payment Unit, General Education Building. धन्यवाद।
અમારા ફેકલ્ટી ઓફ કોમર્સના બધા વિદ્યાર્થી મિત્રો આજે જનરલ એજ્યુકેશન બિલ્ડિંગના ટેરેસ પર ભેગા થયા છે. ખૂબ જ મસ્તીભર્યું વાતાવરણ છે અને બધા પોતપોતાની પતંગ સરસ રીતે ચગાવી રહ્યા છે. બધા જ વિદ્યાર્થી આગેવાનો પણ એકબીજા સાથે ભેગા થઈને ચગાવી રહ્યા છે, તે ખૂબ જ આનંદની વાત છે. આવી જ રીતે આવનારા વર્ષોમાં ભાઈચારાથી એમને રહેવાનું છે અને આપ સૌને આવનારા ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભકામના. Thank you.